બાપાની જય. બાપા મોર્ય મમ્મી સાથે રે. અહીંયા સમાધિ મંદિર છે બાપાનું. બાપાને અહીંયા સમાધિ આપવામાં આવી છે. સમાધિ મંદિર ફૂલ ટ્રાફિક છે ભાઈ. જય હો ગુરુદેવ બજરંગદાસ બાપા. હીરો ચાલો ચાલો ચાલો. જય હો ગુરુદેવ બજરંગદાસ બાપાની જય. બાપા જય જય. મંદિર છે બજરંગદાસ બાપાનું ધ્યાન મંદિર. અહીં આવી ગયા છીએ આપણે. એમ કરે આ તેડી લે ને પણ રોશ એ ઊંઘમાં છે. આ છે આ વડલાની નીચે બાપા બેઠતા અને એ બધા દર્શન કરે છે. આજ વડલાની નીચે બાપા જે બેઠતા એ આ વડલો અહીંયા ધ્યાન ધરીને બેઠતા બાપા. એન્ડ હવે આપણે જઈએ છીએ, આ પાછળ ધ્યાન મંદિર છે અને હવે આપણે જઈએ છીએ પ્રસાદ લેવા માટે અન્ન ક્ષેત્રે ભોજનશાળામાં. તો તમે વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. હું તમને સરસ મજાના આજે ભોજનશાળાને દર્શન કરાવીશ. ચાલો બાપા સીતારામ છે, ક્યાંય નથી જતા. જય બજરંગદાસ બાપા. બધી જ પ્રસાદી ખાલી કરી નાખો. જય બજરંગદાસ બાપા,
લઈ લઉં નમન.
જય બજરંગદાસ બાપા. બધી જ પ્રસાદી અહીં ધરાવી દેજો. જય બજરંગદાસ. વાહ ભાઈ વાહ, કેટલા વર્ષે પહેલી વાર આવ્યા હે ધોળા દિવસે. અન્નપૂર્ણામાં જય જય. ક્યાં છે બાબુ? ક્યાં છે બાબુ?
કક્ષ તરફ જઈ રહ્યા છે. ભોજનશાળાએ પહોંચી ગયા છે. વિશાળ ભોજનશાળા. જો ટ્રાફિક કેટલું છે આજે, વાહ ભાઈ વાહ. ચાલો આપણે અહીંયા પહોંચી ગયા છીએ ભોજનશાળાએ. એક બાજુ લાઈવ ચાલી રહ્યું છે. આપી દો થોડાક, આપી દો થોડાક, આપી દો થોડાક. બાપા સીતારામ. એ બાપાની પ્રસાદી લઈ લીધી છે. મસ્ત ટેસ્ટફુલ પ્રસાદી હતી. કેમ હતી પ્રસાદી? મજા આવી ગઈ. મોરીએ પ્રસાદી લીધી તે? વાહ ભાઈ વાહ. ચાલો હાથ પગ મોઢું ધોવે છે, ઠંડા પાણી, નેપકિન છે. આપણે બગદાણા દર્શન થઈ ગયા છે. હવે આપણે નીકળીએ છીએ બગદાણાથી. ફૂલ ટ્રાફિક છે ભાઈ. અત્યારે વાગ્યા છે ચાર. જય ગુરુદેવ. બોલીએ બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ બાપા સીતારામ. દોસ્તો, નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે અહીંયાથી બગદાણાથી ભગુડા. આપણે ભગુડા જઈએ છીએ.